bhavnagar ના કિન્નર અખાડા દ્વારા કરવામાં આવ્યો મોટો ખુલાસો, વિડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. bhavnagar શહેરમાં નકલી કિન્નરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે હાલ શહેરમાં ઘણા બધા બની બેઠેલા કિન્નરો દ્વારા લોકો પાસે ભિક્ષાવૃત્તિને લઈને નાની મોટી તકરાર કરતા હોય છે, જે અંગે અગાઉ પોલીસ ફરિયાદ પણ થવા પામી છે. ત્યારે bhavnagarમાં વડવા વાસણઘાટ વિસ્તારમાં રાજાશાહી વખતનો કિન્નર અખાડો આવેલો છે, જે કિન્નર અખાડાના કિન્નર દ્વારા bhavnagarની જનતાને સાચા ખોટા કિન્નરોની પરખ કરી ભિક્ષા આપવા વિનંતી કરી હતી અને આ અંગેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ થયેલા વિડીયો અંગેની અમારી yashvi gujarat news કોઈ પુષ્ટિ કરતું નથી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
હું bhavnagarથી માહી કુંવર બોલું છું. આ અમારા નાયક સરદાર છે, આ bhavnagarના ગાદીપતિ છે, bhavnagarના અખાડાના ગાદીપતિ. આ અમારો અખાડો રાજા રજવાડા જૂનો અખાડો છે અમારો, બરોબર છે. હવે આ લોકો જે બહારના ખરાબ તત્વો છે, બહારના ખરાબ બહાર બહાર રહે છે, અખાડાના કાનૂન કાયદા જે અમારા આવતા હોય એ કાનૂન કાયદામાં એ લોકોને રહેવું નથી, બરોબર. અમારા કાનૂન અમારા પણ એક કાનૂન કાયદો હોય, બરોબર, અમારા પણ કાનૂન કાયદા હોય, એ કાનૂન કાયદામાં એ લોકોને રહેવું નથી. એટલે એ લોકોને લુખ્ખી દાદાગીરી કરવી છે, પોતાનો હક જતાવવો છે, બરોબર છે. હું મારી bhavnagar અને ગોહિલવાડની જનતાને ખાલી એટલું જ જણાવવા માંગુ છું કે તમે ખરા ખોટાની પારખ કર્યા વગર તમે કોઈને સાચું માનશો નહીં, બરોબર છે. એ લોકો અમારા વિશે ગમે તેવું બોલે. પહેલાં તો જે માસી આ ન્યૂઝમાં બોલે છે, જે માસી જાહ્નવી માસી, એ પોતે અહીંના બાલ બચ્ચું છે, bhavnagarના એમના મા બાપ છે, પણ અહીંના ચેલા નાતી નથી, અહીંના ચેલો છે નહીં, એ ચેલો છે બાર ગામનો, અમદાવાદ સાઈડનો છે, અહીંનો ચેલો છે નહીં. અમારે તો અહીંયા જે આ માલકના છે, આ જે અમારો ધણી છે એના ચેલા પોતરા હોય એ જ અહીંયા માગી શકે છે, ભિક્ષાવૃત્તિ કરી શકે છે, બરોબર છે. એ લોકો ખોટું જે અફવા કરશે, જે અમારા ઉપર કેસો કરશે, જે કરવું એ ભલે કરતા. અમારે તો આ જો ગોહિલવાડની દાદીઓ અમારા સુતેલા છે અને અમારો જૂનો અખાડો છે, અને હર શહેરમાં હર સિટીમાં એક અખાડો હોય, એ અખાડામાં જે ગાદીપતિ હોય એમના ચેલા અને એમના ચેલા એ લોકો ભિક્ષાવૃત્તિ કરી શકે છે. અત્યારે કેવું થઈ ગયું છે કે બહાર હવે અમારી જે પેલી છે એ વધતી જાય છે અમારી સંખ્યાઓ, એટલે જે પોતે પોતાના કાનૂન કાયદા હકાલવા છે, પોતે માં થઈ જવું છે, પોતે મોટું થઈ જવું છે, પોતે મહાન થઈ જવું છે, લુખી દાદાગીરી કરીને અમારા યજમાનોને લૂંટવા છે, લુખી દાદાગીરી કરીને અમારા યજમાનોના ઘરે જઈ જઈને અમારા ગોહિલવાડની જનતાઓને લૂંટવી છે. અત્યારે રોજ એક ફરિયાદ આવે, આ અખાડો છે, ભાવનગરની જનતા પબ્લિક ક્યાં જશે ફરિયાદ લઈને? એ લોકોને નગ્ન થવું, અર્ધ નગ્ન થવું, લુખી દાદાગીરી કરવી, એ લોકો ફરિયાદ લઈને ક્યાં જશે? અહીંયા આવશે. આ છે ભાવનગરનો અખાડો, અહીંયા ફરિયાદ લઈને આવશે. તેઓની ફરિયાદ પણ અહીંયા આવે છે, ફરિયાદ લઈને અહીંયા આવે. એટલે અહીંયા બધાનો કાનૂન કાયદોમાં એ લોકોને રહેવું નથી. પોતાની લુખી દાદાગીરી એમને જતાવી છે, બહાર જે એ લોકોને ઝઘડા કરવા છે અને જેમ ફાવે તેમ કરવું છે, અમારા કાનૂન કાયદામાં રહેવું નથી. એટલે એ લોકો આવી જૂઠા અમારા ઉપર આરોપ કરે છે, જૂઠા કેસો કરે છે અને જૂઠા અમારી ઉપર એ લોકો ફરિયાદો કરે છે, બરોબર. અને ન્યૂઝમાં જૂઠું જૂઠું કહે છે. પણ જે અમારા ગોહિલવાડની જનતાઓ મને ઓળખે જ છે, મારી માહી માસીને મને સારી રીતના ઓળખે જ છે આખી ગોહિલવાડની જનતા. મારો જન્મ અહીંયા અને મારો ચેલો નાતી પણ હું અહીંયા છું, બરોબર છે. અને વધારે અમારા નાયક સરદાર છે, અમારા મેન છે, અમારા ગાદીપતિ છે, બરોબર. સૌથી પહેલા અમારા ગાદીપતિ આ હતા, રાજા રજવાડા સહિત આમ દેખા, પછી આ આ ને આ ને અત્યારે આ છે. બોલો દાદી, જે કાંઈ હોય તે
હા, અમારું આ સાચું છે, એ સાચું રહેવું જોઈએ. દુનિયાને કહે છે, સરકારને કહે છે કે અમારું સાચું છે, આ અખાડો છે, આ બધું છે, એ સાચું રહેવું જોઈએ.
અને અમે એમના જ સહીએ, અમે અમે એમના જ
એટલી વિનંતી.
સત્યનો સાથ આપવાનો.
સહીએ, સત્યનો સાથ દ્યો. અમે એમના સહીએ અને અમે એમને અહીંયા રાખીએ છીએ. એ લોકોને કોઈ વસ્તુ કાંઈ પડી નથી, એકથી ગુંડાગીરી જ કરે છે એ લોકો.
અમારા ગયડા ગયડા માસીઓ, ગયડા ગયડા માસીઓ અહીંયા છે, બરોબર. તમે સાચા ખોટાનો પરખ અમારામાં તમે ના કરી શકો, સાચા ખોટાનો પરખ અમે જ કરી શકીએ કે એ લોકો સાચા છે કે ખોટા છે, બરોબર છે. એટલે તમે ના કરી શકો, જનતા સાચા ખોટાનો પરખ ના કરી શકે, પરખ અમે કરી શકીએ, બરોબર. એને કાનૂન કાયદામાં નથી, એમાં પણ ઈ ગ્રુપમાં પણ અમુક સાચા તત્વો છે, પણ એ લોકોને કાનૂન કાયદામાં રહેવું નથી, લુખી દાદાગીરી કરવી છે અને યજમાનોને હેરાન કરવા છે. રોજ એક ફરિયાદ આવે છે, દુકાનોવાળા, જનતાઓ, ગલ્લી ખાંચાવાળા પરેશાન થઈ ગયા છે. જનતા અમારી ગોહિલવાડની ત્રાહી મામ થઈ ગઈ છે એ લોકોથી, એ લોકોના ત્રાસથી. અહીંયા રોજ એક ફરિયાદ આવે છે આ અખાડામાં. મેન અખાડો જ આ છે કિન્નરોનો. એ લોકો બહાર રહીને જે વૃત્તિ કરતા હોય ભલે કરતા, પણ તમારી ભાવનગરની જનતા, ગોહિલવાડની જનતાને એટલું જ વિનંતી કરું છું કે સત્યનો સાથ આપો અને સાચું બસ, સાચાને જોવો બસ.
જય માતાજી, જય.
જય માતા. ત્યાં હકીકત જાણ્યા પછી મારા ગોહિલવાડ ભાવનગરની જનતાને હું એટલું જ કહેવા માંગુ છું કે અમારા લોકો, અમારા કિન્નર સંપ્રદાય તમારા ઘરે ભિક્ષાવૃત્તિ કરવા આવે તો આ બે કાર્ડ હોય, ધ્યાનથી જોજો, આ બે કાર્ડ હોય તો જ તમારે ભિક્ષાવૃત્તિ કરવાવાળાઓને તમારે આપવું, યજમાન વૃત્તિ આપવી, અથવા તો એમને આપવું નહીં. એક અમે, હું પોતે માહી માસી, એક અમારા પિયુ માસી, અને આ જે ભાવનગરના ગાદીપતિ છે એ આ સંગીતા બા, એમનો ફોટો છે.
સંગીતાબાનો અને આમાં મારો ફોટો છે. આમાં તે સંગીતાબાનો ફોટો છે અને આમાં પિયુનો ફોટો છે. આ બે કાર્ડ હોય તો જ યજમાન મૃત્યુ કરવા દેવી, નહીંતર તમારે એક રૂપિયો પણ ખોટો આપવો નહીં. એક તમારો રૂપિયો ખરાબ કામમાં વપરાશે, ખોટા કામમાં વપરાશે એ અમને ખબર નથી. અને તમે આ બે કાર્ડને આપશો તો જ તમારો રૂપિયો અહીંયા અખાડે પહોંચશે. બસ.